ભાજપના ધારાસભ્ય અને મંત્રી kunvarji bavaliya ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. kunvarji bavaliya સામેનો ગોચર જમીન પચાવી પાડવાનો કેસ ફરી બોર્ડ પર આવ્યો છે. બાવળિયા પર અમરાપુર ગામની વીસ ટકા જમીન પડાવી લેવાનો આરોપ છે, જે અંગે બે હજાર પાંચમાં અમરાપુર ગામના તે સમયના સરપંચ સવિતા વાસાણીએ ફરિયાદ નોંધાવી હતી અને આ કેસમાં ડિસેમ્બર બે હજાર આઠમાં કુંવરજીને જેલની સજા પણ થઈ ચૂકી છે. ત્યારે કૌભાંડ ખુલવાના એંધાણથી કુંવરજી ભાજપમાં જોડાયા હોવાનું સ્થાનિકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. તો ભાજપના ધારાસભ્ય અને મંત્રી kunvarji bavaliya ફરી એકવાર વિવાદમાં છે. ગૌતમ ભેડા સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ પાસેથી માહિતી મેળવીએ. ગૌતમ, kunvarji bavaliya સામેનો ગૌચર જમીન પચાવી પાડવાનો કેસ ફરી એકવાર બોર્ડ પર આવ્યો છે. સૌથી પહેલા તો જાણીએ કે આ આખો મામલો શું છે, કેસ શું છે અને મુશ્કેલી કેટલી વધી શકે છે હવે કુંવરજી બાવળિયાની?
જી ચોક્કસ, ક્યાંક ને ક્યાંક એવી પણ ચર્ચા જે રીતના સામે આવી રહી છે કે kunvarji bavaliya જે રીતના પક્ષ પલટો કરી અને ભાજપમાં જોડાયા હતા તે બાદ એક પછી એક જે વાતો સામે આવી રહી હતી, ત્યારબાદ આજે એક મુદ્દો છે. બે હજાર પાંચની અંદર આ કેસ થયો હતો. વિછિયા તાલુકાની અંદર જે અમરાપુર ગામ પાસેની વીસ એકર જમીન છે તે કુંવરજીભાઈએ પોતાના સંસ્થાના નામે કરી હોવાના આક્ષેપ છે તે થયા હતા. ત્યારબાદ આ સમગ્ર મામલે કેસ પણ કરવામાં આવ્યો હતો. સીઆઈડીને પણ આજે સમગ્ર મામલો છે તેની તપાસ છે તે સોંપવામાં આવી હતી. બાસઠ જેટલા જે સાક્ષીઓ છે તેમના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ બે હજાર આઠ બાદ તેમને જે રીતના કહી શકાય જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો. આ કેસની અંદર અનેક આક્ષેપ પ્રતિ આક્ષેપ આ પહેલા પણ થઈ ચુક્યા છે. એક એવી પણ વાત સામે આવી રહી છે કે આજે સમગ્ર કેસ છે, આ કેસને દબાવવા માટે કુંવરજીભાઈ છે તે ભાજપમાં ગયા હોવાની ચર્ચા છે તે પણ ચાલી રહી છે. જોકે હકીકત શું છે તેમાં જે આ સમગ્ર મામલો છે તે કોર્ટ મેટર છે, કોર્ટમાં જે આ જે મેટર છે તે બોર્ડ ઉપર આ કેસ આવ્યો છે, એટલે ફરી એક વખત ક્યાંક ને ક્યાંક આ મામલો પણ ગરમાયો છે. જોકે હાલ આ કેસની અંદર કઈ પ્રકારના નવા ખુલાસાઓ થઈ શકે છે અને જે ફરિયાદી છે તેમના દ્વારા એવા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા, જે એક આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તેમની ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે કે આ કેસ છે તે દૂર કરવામાં આવે અને આ પ્રકારે સમગ્ર કૌભાંડ છે તેની હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી
બિલકુલ ગૌતમ, જો આક્ષેપો સાબિત થાય છે તો કુંવરજી બાવળિયાને ફરી એકવાર જેલ જોવી પડશે એવું લાગે છે કે કોઈ પછી વૈકલ્પિક સમાધાન થવાની કોઈ શક્યતા ખરી?
જી ચોક્કસ, અત્યારે બંને તરફ કહી શકાય કે જે સમગ્ર કેસ છે તેના એંધાણ જોવા મળી રહ્યા છે. એક તરફ જે ફરિયાદી છે જો તેને મનાવવામાં લેવામાં આવે તો આ સમગ્ર મામલે જે અચ્છા આ જે કેસ છે આ કેસ એ પ્રકારનો છે કે બે હજાર પાંચની અંદર જે આ વીસ એકર જમીન છે તે તેમણે નામે કરી હતી, પોતાની સંસ્થાને નામે કરી હતી. તેમાં
માહિતી માટે ગૌતમ આપનો આભાર. તો kunvarji bavaliya.